मेरा नाम भाग्यश्री भावसार।
अच्छा, तो आपने क्या ट्राई किया यहाँ पे?
मैंने ट्राई किया special snow bite and it was delicious.
अच्छा।
Like I had this for the first time, but बहुत लाइक बहुत टेस्टी है। ये मेरा भांजा है आर्यन और ये मेरी भाभी है अंजलि।
अच्छा। हाँ। अच्छा, तो साथ में आए हो ना?
हाँ।
और ये प्लेस किसी को रिकमेंड करने जैसा है ना मतलब?
For sure, like for sure, like आप यहाँ आ सकते हैं और टेस्ट कर सकते हैं, बहुत ही टेस्टी गोला है।
પૈસા વસૂલ ગોલા.
हाँ, बिल्कुल।
જો ભાઈ, આપણે સિઝનનો પહેલો ગોળો તમારા માટે લઈને આવ્યા છે. એ બી વસ્ત્રાલ વિસ્તારમાં ત્રણ ભાઈબંધોએ મળીને ચાલુ કર્યું છે અને
અને ભાઈ જો અત્યારના છોકરાઓ તો છે ને ફ્રી પડે ને તો લોકો રખડતા હોય છે, પાનની ટપરીએ ચા પીતા હોય છે, અને આ લોકોએ મળીને બિઝનેસ ચાલુ કર્યો છે.
હા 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 હા, બરોબર હે ભાઈ. આ તારા એ બી ભણવાની સાથે સાથે બિઝનેસ કરે અને આપણા માટે કંઈક યુનિક ગોળો બનાવ્યો છે ભાઈ. કયો ગોળો બનાવ્યો છે?
ભાઈ સ્નો બાઇટ
સ્નો બાઇટ. ભાઈ, નામ ઉપરથી ગોળાનું નામ રાખ્યું છે અને અત્યારે ભાઈ ભૂક્કા કાઢી નાખી એવી ધમાકેદાર ઓફર ચાલી રહી છે, buy one get one.
ઓફર આવે છે, buy one get one free.
ભાઈ જો ભાઈ, આપણે સ્નો બાઇટ ગોળામાં પહેલો વિડીયો તમારા માટે લઈને આવ્યા છે. ઉનાળો શરૂ થઈ ગયો છે અને આપણે વસ્ત્રાલ વિસ્તારમાં આવી ગયા. જોઈ લો ભાઈ, આ વસ્ત્રાલ મેઇન રોડ છે, ટાઉન હેવનની એક્ઝેક્ટ સામે વેદશ્રીમાં આવી ગયા છે ભાઈ. બહાર સ્ટોલ લગાવ્યો છે, જોઈ લો ભાઈ, સ્નો બાઇટ ગોળા, નેચરલ અને પ્રીમિયમ ગોળા. ભાઈ, એવી તો શું વસ્તુ રાખે? ચલો આપણે એમને પૂછીએ છીએ એમને. શું સાહેબ, કેમ છો? મજામાં ને?
મજામાં મજામાં.
શું લાવ્યો છો ભાઈ અમદાવાદની પબ્લિક માટે આ વખતે?
અમદાવાદી પબ્લિક માટે ગોલા લાયા છીએ.
ગોળા લાવ્યો છો એમ ને?
હા,
ગોળા તો ભાઈ બધા વેચે છે, બરોબર. તમારી ગોળામાં શું વિશેષતા છે એવી?
અમારા ગોલામાં વિશેષ એ છે કે જાત જાતના પ્રકારના અલગ અલગ ગોલા મળશે અને તમારે જેવો પ્રકારનો ગોલો ખાવો હશે એવો પ્રકારનો અમે ગોલો બનાવી આપશું.
બરોબર છે. કેટલી ભાવ, કેટલી શરૂઆત થશે આપણે?
અમારે 40થી 250 સુધી રહેશે.
હા, તો ઓફરમાં કંઈ લાવ્યો છો કે ખાલી એમને માલ દેવાનું છે?
ના ના, ઓફર છે, ઓફર છે. આપણે ઓફર બુધ, ગુરુ, શુક્ર 13, 14 તારીખ, 14 તારીખ અને 15 તારીખે buy one get one free આપવાનું છે.
બરોબર છે. હા હા હા, એટલે એક ગોળા સાથે એક ગોળો ફ્રી.
એક ગોલો સાથે એક ગોલો ફ્રી.
શું વાત છે? અને બીજું સાથે કોણ કોણ છે?
સાથે સાગરભાઈ છે.
અચ્છા, અને તમે શું કરો છો શું?
કોલેજ ચાલુ હતી, કોલેજ પતાવીને અમે બેઠા હતા, નાઇટમાં અમે બેઠા હતા તો વિચાર આવ્યો કે બેઠા બેઠા શું કરવું, તો એવો વિચાર આવ્યો કે અમે ગોલાની લારી કરીએ એમ.
હા હા, બરોબર છે,
તો પછી બધું સેટઅપ કર્યું અને ગોલાની લારી ચાલુ કરી.
બરોબર છે. એટલે ચાલુ કરી દીધી એમ ને? હવે આ બધા કલર તમે લાયા છો કે ભાઈ બનાવડાયા હતા ઘરે?
હા, અમે ઘરે પ્યોર કલર બનાવીએ છીએ ખાંડની ચાસણીમાંથી, અને હા, પ્રોપર બધું નેચરલ.
બરોબર છે. હા હા, બધું તમે જ બનાવો છો એનો મતલબ. તો અત્યારે આપણા માટે સ્પેશિયલ ગોળો કયો બનાવશો?
તમને સ્પેશિયલ સ્નો બાઇટ ગોલો ખવડાવશું.
સ્નો બાઇટ ગોળો. શું વાત છે ભાઈ, ચલો ત્યારે ખવડાવો ને.
હા,
આ કુલર છે એના માટે મેં ક્યાં મોટા કુલર?
આ કુલ્લડ એની માટે છે કે સ્નો બાઇટ ગોલા માટે.
અચ્છા, એવું છે.
હા, અને એક ગોલામાં અમારે 4 જણા મેક્સિમમ ખાઈ લેશે.
એક ગોળામાં ચાર જણા ખાઈ જશે.
હા,
ઓહો, શું વાત છે ભાઈ. ત્યારે બનાવો ત્યારે, ચલો ત્યારે.
ઓકે. આ આઈસ્ક્રીમ છે.
શું વાત છે ભાઈ, આઈસ્ક્રીમ બી એડ કરો ને એમ અંદર?
હા,
હા હા, આમાં બધા કલર નાખવાના છે?
ચોકલેટ કલર છે. હા,
શું વાત છે ભાઈ!
આ ચોકલેટ કલર છે.
ઓહો હો હો, હા હા હા.
આ કેસર પિસ્તા છે. આ ચોકલેટી માવા મલાઈ છે. આ ઓરેન્જ માવા મલાઈ છે. આ અમારો સ્પેશિયલ સ્નો બાઇટ ગોલો રેડી.
સ્નો બાઇટ ગોલો ભાઈ, જોઈ લો ભાઈ, આ વસ્તુ કોના જેવી દેખાય એ કહેજો ખાલી. સ્નો બોય, શું વાત છે ભાઈ, જોઈ લો. કયો ગોલો છે?
Snow bite.
Snow byte એમ ને? તમે આવશો એટલે તમને મજા પડી જશે ભાઈ, શું કેવું?
બરાબર. અને સ્ક્રીન પર જો લોકેશન પણ આવતું હશે, આપણે આખે આખું લોકેશન મૂકી દઈએ છીએ, એટલે એકવાર સપોર્ટ કરજો. નવો બિઝનેસ ચાલુ કર્યો છે એટલે સપોર્ટ પહોંચી જજો ને સપોર્ટ તો બને છે બધાને.
પહોંચી જજો.